હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફરીવાર નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાતાવરણ આમ જો થઈ ગયું મસ્ત વરસાદી વરસાદ અંધાર્યો છે થોડો ઘણો અને થોડો ઘણો આવી ગયો છે. જો આ નિશાળનું મેદાન પડ્યું છે અને આપણે આવી ગયા છીએ મિત્રો જમવા. તો જમી લેવી. બપોરે બ્લોગ ચાલુ કર્યો, કીધું બ્લોગ ચાલુ કરી દઉં. મિની બ્લોગ તો ચાલુ જ છે. તો કાંઈ નહીં, ચાલુ જમી લઈએ. મમ્મીએ હું બનાવ્યું જોઈ. અને જો ભાઈ, રામાપીરના ઘોડાને ધોવરાવ્યો છે, કેમ કે મંદિરીઓને એવું બધું સાફ કર્યું, રૂમ સારી કરી, રહોડું તો પહેલાં સાફ કરી નાખ્યું હતું. તો કાંઈ નહીં, હાલો આપણે હવે જમી લઈએ. તો અત્યારે જમવાનું બનાવ્યું છે, આખા રીંગણાનું શાક છે, રોટલા ને એવું બધું, રોટલા રોટલી છાશ ને એવું. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. જમી લીધું ને હવે આપણે નીકળ્યું ઓફિસે. આપણે ગાડીમાં પેટ્રોલ નથી, તો પેટ્રોલ પૂરા થઈ સારું જીઓમાં. ચાલો તો ફાઇનલ ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે, આખા દી ઓફિસે કામ કરીને. અને અહીંયા બધા બેસી ગયા છે જમવા, પપ્પાને બધા. અત્યારે સાન ભાખરી અને પાતરા બનાવ્યા છે મમ્મીએ.
ઘરે બનાવ્યા હો પાતરા.
ઘરે બનાવ્યા, રેડી ગયો, સરસ. તો ચાલો આપણે જમી લઈએ હવે.
હાલો મિત્રો, મેં જો ઘરે પાતરા બનાવ્યા છે, કેવા છે તમે કોમેન્ટ કરજો. સારા હોય તો ખાવા હોય
એટલે આમ જોઈન જોઈન કોમેન્ટ કરવાની કેવા બનાવી એમ.
ખાવા હોય તો વહી આવો.
તો ફાઇનલ મિત્રો મસ્ત જમી લીધું છે અને જવું છે અત્યારે હરેશ કાકા હારે મુદ્દો મેકવા બસે.
કેમ?
હરેશ કાકાનો ફોન આવ્યો હતો કે મુદ્દો મેકવા આવ્યો એમ.
કોનો મુદ્દો?
કોને ખબર. કાંઈ ના, હાલો હું પેલા ત્યાં જાઉં, બરોબર. તો ફાઇનલી મિત્રો હું ને હરેશ કાકા પાછા હવે ઘર બાજુ આવી છીએ, કેમ કે મુદ્દો બસે મેકી દીધો છે, એટલે આમ મોકલાવી દીધો છે, પરવાળા મોકલાવાનો હતો. તો હરેશ કાકા કે હાલ હવે તને છે ને આપણે મોસંબીનું જ્યુસ પાવ. પહેલાંથી ફાલુદાનું કહેતા હતા કા ફાલુદા, મેં કીધું નથી પીવું, અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે કીધું આપણે મોસંબીનું જ્યુસ પાઈ ગયો એટલે આપણે હાલ છે, બરોબર. હવે પાછા જઈએ છીએ ગાયત્રી સાઈડ, કેમ કે આપણે એ બાજુ આપણે જ્યુસ પીવાનું છે ગાયત્રી સાઈડ. તો ભાઈ આવી ગયા છીએ ગાયત્રીમાં. આ છે ગાયત્રી, તમને ખબર જ છે. આપણે હવે જ્યુસ કાઢે છે ભાઈ, જ્યુસ પી લઈએ. ચલો ભાઈ, નારંગીનું જ્યુસ આવી ગયું છે, હરેશ કાકા સ્પોન્સર. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવી ગયા ને લાઇટ બાઇટ બધું બંધ, કેમ કે બધા હુઈ ગયા છે. તો આપણે છે ને હવે વીડિયો એડિટ કરશું, બ્લોગને આપણે પૂરો કરવી. અહીંયા જો મમ્મીને બધા હુતા છે,
સુતા નથી, જાગવી છે.
એમ હુઈ ગયા ને આમ જાગવી છે. અહીંયા મિત્રો ઓય પણ હાર્દિક છે, હાર્દિક લખણ કરે છે. તો કાંઈ નહીં, હાલો વીડિયો આપણે પૂરો કરી. વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહી દેજો અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો. એમ 50,000 અમથા નથી દીધા, ના ના મેક ને એને એમ કે ફોન આમાં હલાવો તો હલે. કાંઈ વાંધો ના, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, મસ્ત મજાનો વિડીયોને લાઈક કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.